તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે આજરોજ ગાયે આધેડને શીંગડે ભેરવતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા. આધેડને પ્રાથમિક સારવાર બાદ વધુ સારવાર અર્થે ડભોઈ ખસેડ્યા. અવારનવાર રખડતા પશુઓના હુમલાથી નગરજનોના જીવ જોખમાઈ રહ્યા છે, છતાં ચાંદોદ ગ્રામ પંચાયત સત્તાધીશો પ્રજાની સુરક્ષા હેતુ સમ ખાવા પૂરતું કોઈ કાર્ય કરવા મૂડમાં નથી. ડભોઈ તાલુકામાં ચાંદોદના ત્રવાડી ટેકરા વિસ્તારમાં આવેલ ભૂપેન્દ્રભાઈ ભટ્ટ ઘરેથી પોતાની આનંદ રેસ્ટોરન્ટ હોટલ ખાતે જવા નીકળ્યા હતા, ત્યારે એકાએક ગાયે તેમને શીંગડે ભેરવી ભંગોળી દીધા હતા અને પગની શરીર પર ઢોર માર માર્યો હતો. આસપાસના દુકાનદારો અને રાહદારીઓએ દોડી આવી મહામુસીબતે ગાયના ચંગુલમાંથી છોડાવતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત ભૂપેન્દ્રભાઈ ભટ્ટને પ્રાથમિક સારવાર બાદ ડભોઈ ખાનગી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડતા તબીબી તપાસમાં મોઢા તેમજ શરીર પર ગંભીર ઇજાઓ તેમજ હાથ અને ખભાના ભાગે ક્રેક આવી હોવાનું જાણવા મળ્યું હતું. ચાંદોદ નગરમાં રખડતા પશુઓનો ત્રાસ દિવસેને દિવસે વધી રહ્યો છે. વારંવાર લોકો ઇજાગ્રસ્ત થતા રહ્યા છે, પરંતુ જાણે કોઈ મૃત્યુ નીપજે તેની રાહ જોઈને ગ્રામ પંચાયતના સત્તાધીશો હાથ પર હાથ દઈ બેસી રહ્યા છે. પ્રજાના મતથી ચૂંટાયેલ પ્રતિનિધિઓને હવે પ્રજાની જરૂર નથી, જે હોય તે સત્તાધીશો અંદરોઅંદરની હુસાતુસીને બાજુમાં રાખી તાત્કાલિક ધોરણે રખડતા પશુઓને ઢોર ડબ્બે પુરવાની સાથે ઢોર માલિકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી રખડતા ઢોરના ત્રાસમાંથી મુક્તિ આપી નિર્ભીક અને ગ્રામજનોને નગરમાં હરવા ફરવાની સુવિધા પૂરી પાડે તે અત્યંત આવશ્યક થઈ પડ્યું છે.